ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જીવંતિકા વ્રતની પૂજા વિધિ. શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનું શરૂઆત કરવી. કોઈ પ્રકારની અડચણ હોય તો બીજા શુક્રવારથી પણ વ્રત થાય. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી તળાવ કે સરોવર કિનારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા. તે દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં, પીળા ઘરેણાં પહેરવા નહીં, પીળા માંડવા હેઠળ બેસવું નહીં, ચોખાનું પાણી ઓળંગવું નહીં. માતાજીના નામના પાંચ દીવા દિવેટવાળા દીવા પ્રગટાવવા, પૂજન કરી બાળકોની રક્ષા માટે પ્રાર્થના કરવી. સાકરના કંસારનું નૈવેદ્ય ધરાવવું અને ધરાવેલા નૈવેદ્યનું એકટાણું જમવું. નવ વર્ષ પૂરા થાય ત્યાં આ વ્રતનું ઉજવણું કરવું. એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુમારિકા અને એક બાળકને પોતાને ત્યાં નોતરવું. ફૂલહારથી તેમનું પૂજન કરી જમાડવા. આ વ્રત કરનારના બાળકોનું દેવી જીવંતિકા સદા રખવાળું કરશે, તેમને ઊની આંચ પણ આવવા નહીં દે. જીવંતિકા વ્રતની વાર્તા. ઘણા વર્ષો પહેલાં સુશીલ નામે એક રાજા હતો. રાજા અને રાણીને કોઈ પણ વાતનું દુઃખ ન હતું, માત્ર તેમને સંતાનની ખોટ હતી. રાણી ચિંતામાં ને ચિંતામાં સુકાતી જતી હતી. રાણીવાસમાં રાણી ઉદાસ મને બેઠી હતી. તેવામાં એક દાસી ત્યાં આવી ચઢી. દાસી સુયાણીનું કામ કરતી એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી રાણીના મનની ભાવ સમજી ગઈ. તે બોલી, રાણીજી, આટલી બધી ચિંતા શું કરો છો? તમે આજ્ઞા આપો તો હું એક ઉપાય બતાવું. એવો શો ઉપાય છે કે જેથી મારું વાંઝિયામેણું ટળે? રાણીએ પૂછ્યું. દાસીએ બારણાં બંધ કર્યા અને રાણીના કાનમાં કહ્યું, જુઓ, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે. આજથી તમે સગર્ભા છો એવો ઢોંગ કરો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત રાણીને ગળે ઉતરી ગઈ અને પોતે ગર્ભવતી છે એવી વાત ફેલાવા માંડી. એ વાતને ચાર મહિના વીતી ગયા. બ્રાહ્મણીએ દાસીને તેડાવી. મધરાત પછી તેને પુત્રનો જન્મ થયો. દાસી બધાની વિદાય લઈ ચાલતી થઈ. થોડીવારમાં બધા ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. એવામાં દાસી પાછલી બારીથી ગોરાણીની ઓરડીમાં પેઠી અને બાળકને ઉઠાવી રાણી પાસે લઈ આવી. બાળક રાણીને આપ્યું. સવારમાં આખા રાજભવનમાં આનંદ આનંદ થઈ રહ્યો. સૌ કહેવા લાગ્યા, રાણીને કુંવર જન્મ્યો, રાજા રાણીનું વાંઝિયામેણું ટળ્યું.
ગોરાણી એ જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ આવ્યા. રાજકુમાર ઊંઘતો હોય તો પણ તેઓ ઓશીકા ઊભા રહેતા. આમ ને આમ વર્ષો વીતી ગયા. રાજકુમાર અભય મોટો થયો. થોડા વર્ષો પછી રાજા સુશીલ મૃત્યુ પામ્યા અને અભયકુમાર રાજગાદીએ બેઠા. તે ઘણા દયાળુ અને ધર્મિષ્ઠ હતા. પ્રજાને પુત્ર સમાન પાળતા. એક દિવસ તે પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યા. ચાલતા ચાલતા તે થાકી લોથપોથ થઈ ગયા હતા. તેવામાં એક ગામ આવ્યું. અભયકુમાર ગામમાં એક વાણિયાને ઘરે ગયા અને કહ્યું, ભાઈ, મને આજથી આજની રાત રહેવા દો. ભલે ભાઈ, આનંદથી રહે. મારે ત્યાં અતિથિ ક્યાંથી? વાણિયે અભયકુમારને ઉતારો આપ્યો. વાણિયો પૂરો અભાગ્યો હતો. તેને ત્યાં જે સંતાન થતા તે માત્ર છ દિવસ જીવીને સાતમા દિવસે મરણ પામતા. વાણિયો બાપડો શું કરે? વિધિના લેખ કંઈ મિથ્યા થાય નહીં. વાણિયાને તો ત્યાં પુત્રનો જન્મ થયો. આજે છ દિવસ થયા હતા. તે મનમાં ને મનમાં રડતો હતો. પોતાને ત્યાં અતિથિને ઉતારો આપ્યો હતો છતાં પોતાની ચિંતાને કારણે તે તેની સાથે વાત પણ કરી શકતો ન હતો. મધરાત થઈ ત્યાં તો વાણિયાને ત્યાં દેવી વિધાત્રી આવ્યા. વિધાત્રીએ બારણામાં પગ મૂક્યો મૂકવા જાય છે ત્યાં તો દેવી જીવંતિકાએ આડું ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું, દેવી વિધાત્રી, તમે અહીં ક્યાંથી? વાણિયા વાણિયાના દીકરાને આજે છ દિવસ થયા છે તેથી તેના ભાગ્યના લેખ લખવા આવી છું. બહેન, લેખમાં શું લખશો? એના ભાગ્યમાં છે એ જ લખવું પડશે. લખીશ કે છોકરો સવારમાં મરણ પામશે. ના વિધાત્રી, તમે એવું નહીં લખી શકો. હું તમારી મોટી બહેન છું. તમારે મારી વાત માનવી પડશે. જ્યાં મારો વાસ હોય, જે ઘરમાં મારા પગલાં પડ્યા હોય તે ઘરના બાળકોનું હું અમંગળ નહીં થવા દઉં. વિધાત્રી દેવીને જીવંતિકા માની વાત માનવી પડી. છોકરાના ભાગ્યમાં દીર્ઘાયુષ્ય લખીને તેઓ ચાલતા થયા. સવાર થયું. વાણિયો પોતાના છોકરાને જીવતો જોઈ આશ્ચર્ય પામ્યો. તે ઘણો જ રાજી થઈ ગયો. આ તેણે યાત્રાળુ અતિથિના પગલાંનો પ્રભાવ માન્યો. તેથી તે અતિથિની ભાવપૂર્વક સરભરા કરવા લાગ્યો.
અભયકુમાર ત્યાંથી ગયાજી જવા નીકળ્યા. વાણિયાએ તેમને વિદાય આપતાં કહ્યું, ભલે જાવ, પરંતુ વળતાં અહીંથી જજો. અભયકુમારે વાણિયાની વાત સ્વીકારી અને વિદાય લઈને ત્યાંથી ચાલતા માંડ્યું. ચાલતાં ચાલતાં અભયકુમાર ગયાજી પહોંચ્યા. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પિંડ આપવા હાથ લાંબો કર્યો ત્યાં તેને એકને સાથે બે હાથ દેખાયા, પરંતુ તે કારણ સમજી શક્યા નહીં. તેણે પંડિતોને પૂછી જોયું તો પંડિતોએ પણ કશો ઉત્તર આપ્યો નહીં. બીજો હાથ કોઈ દેવીનો હાથ જેવો દેખાતો હતો. શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી અભયકુમાર ત્યાંથી પોતાને ગામ જવા ચાલી નીકળ્યા. જતાં જતાં માર્ગમાં પેલા વાણિયાનું ગામ આવ્યું. વાણિયાને પહેલો દીકરો હસતો રમતો થઈ ગયો હતો અને ફરીથી તેને ત્યાં બીજા પુત્રનો જન્મ જન્મ્યો હતો. આજે વાણિયાને ત્યાં પુત્ર જન્મ્યોને છ દિવસ થયા હતા. અભયકુમારને જોઈ વાણિયા તો અડધો અડધો થઈ ગયો અને તેના ખરો ભાવથી આદર સત્કાર કર્યા. બાળકનો જન્મ થઈ છ દિવસ થયા હતા એટલે પાછા મધરાત થતાં મા વિધાત્રી દેવી આવ્યા. વિધાત્રી ઘરમાં આવ્યા ત્યાં તો દેવી જીવંતિકા. તેમને પૂછ્યું, બહેન, આજે શું લખશો એ તો કહો. દેવી, ગઈ વેળાએ જે લખવાનું હતું એ જ ફરીથી લખીશ કે સવારે આ બાળકનું મૃત્યુ પામશે. ના બહેન, એવું ન લખશો. જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગળ ન થાય. દેવી, ગઈ વેળાએ મેં તમારું કહેવું માન્યું હતું, પણ આ વેળાએ મને ના અટકાવશો. કર્મના ફળ પ્રમાણે હું ભાગ્યલેખ ન લખું તો સૃષ્ટિનો નિયમ ભાંગે. પણ હા દેવી જીવંતિકા, તમે આ વાણિયાને ઘરે કેમ પધાર્યા છો એ તો કહો. એટલામાં રાજકુમાર અભયની ઊંઘ ઊડી ગઈ. તે ગુપચુપ પથારીમાં પડ્યો પડ્યો દેવીઓનો વાર્તાલાપ સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી બોલ્યાં, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. પીળા વસ્ત્ર પહેરતી નથી, પીળા ઘરેણાં પહેરતી નથી, ચોખાનું પાણીને ઓળંગતી નથી, એટલે મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે પણ જવું પડે છે. પરંતુ આ વાણિયાને ત્યાં મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં? બહેન, તારે મારી આજ્ઞા પાળવી પડશે. વિધાત્રીએ જેવી આજ્ઞા કહી ભાગ્યલેખ લખવાને બેઠા. લેખમાં લખ્યું, આ છોકરાનું દીર્ઘાયુષ્ય થશે અને તેને અનેક પ્રકારની સુખ સંપત્તિ પ્રાપ્ત થશે. સવાર પડ્યું, વાણિયાનો છોકરો તો જીવતો રહ્યો. વાણિયાને થયું કે અવશ્ય આ કોઈ પુણ્યશાળી મહાપુરુષ છે.
અભયકુમારે વાણિયાની વિદાય માંગી અને ત્યાંથી પોતાના ગામ જવા ચાલી નીકળ્યો. રાત્રે દેવી વિધાત્રી અને માતા જીવંતિકાના જે સંવાદ થયેલા તે હજુ તેના કાનમાં ગૂંજતા હતા. ઘરે જઈને તેણે રાણીને પૂછ્યું, "મા, તમે કોઈ વ્રત કર્યું હતું?" રાણીએ કહ્યું, "ના બેટા, મેં કોઈ વ્રત કર્યું નથી." શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણના શુક્રવાર આવ્યા. અભયકુમારે ઢંઢેરો પીટાવ્યો, આજે રાજભવનમાં ઉજવણી છે, માટે સૌએ પીળા વસ્ત્રો પહેરી જમવા આવવું. સૌ જમવા આવ્યા પછી રાજાએ ગામમાં ફરી પૂછાવ્યું કે કોઈ આવવાનું રહી ગયું તો નથી ને? ત્યાં તો એક દાસી સમાચાર લાવી કે એક બ્રાહ્મણી જમવા આવવાનું ના કહે છે. કહે છે કે મારે જીવંતિકા વ્રત છે એટલે પીળા વસ્ત્રો પહેરીને હું નહીં આવું. અભયકુમાર આખી વાત સમજી ગયા. તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરી રાજભવનમાં આવી. મા દીકરા સામસામા મળ્યા. ત્યાં તો બ્રાહ્મણીને ધાવણ ચઢ્યું અને દૂધની શેડ છૂટી. શેડ રાજકુમારના મોઢામાં પડી. બધાને નવાઈ લાગી. બધાએ વિચારવા લાગ્યા કે આ શું? અભયકુમાર પોતાની માને ઓળખી કાઢી અને કહ્યું, હવે તમે આ રાજભવનમાં રહો. તમે જ મારી મા છો. બ્રાહ્મણીએ અભયકુમારને પૂછ્યું, બેટા, હું તારી મા છું એમ તને કોણે કહ્યું? અભયકુમારે માતાજીની કહેલી વાત કહી સંભળાવી અને ચમત્કારિક હાથના દર્શન પણ વાત કરી. ત્યારથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના બાળકોની રક્ષા માટે દેવી જીવંતિકાનું વ્રત આરંભ્યું. સૌ ગોરાણીને પૂછવા લાગ્યા કે ગોરાણી, અમે જીવંતિકા વ્રત શી રીતે કરીએ એ કહો. ગોરાણી બોલ્યા, બહેન, જ્યારે શ્રાવણ મહિનાનો શુક્રવાર આવે ત્યારે આ વ્રત લેવું. તે દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં, પીળા ઘરેણાં પહેરવા નહીં, પીળા માંડવા હેઠળ બેસવું નહીં, ચોખાનું પાણી ઓળંગવું નહીં. માતાજીના નામના પાંચ દીવેવાળા દીવા પ્રગટાવવા, પૂજન કરી બાળકોની રક્ષા માટે પ્રાર્થના કરવી, સાકરના કંસારનું નૈવેદ્ય ધરવું અને ધરાવેલા નૈવેદ્યનું એકટાણું જમવું. નવ વર્ષ પૂરા થાય ત્યાં આ વ્રતનું ઉજવણું કરવું. એક સૌભાગ્ય સ્ત્રી, એક કુમારિકા અને એક બાળકને પોતાને ત્યાં નોતરવું. ફૂલહારથી તેમનું પૂજન કરી જમાડવા. આ વ્રત કરનાર બાળકોનું દેવી જીવંતિકા સદા રખવાળું કરશે.
તેમને ઊની આંચ પણ આવવા દે નહીં. દેવી જીવંતિકાના વ્રતનો પ્રભાવ ગોરાણીને પોતાના ખોવાયેલા પુત્ર મળ્યો અને માતાને તેમનું રક્ષણ કર્યું. જય જીવંતિકા મા. જેવા ગોરાણીને ફળ્યા તેવા વ્રત કરનાર, વાર્તા સાંભળનાર, વાર્તા કહેનાર સૌને ફળજો. બોલો જીવંતિકા માની જય.